દવાઓ વિશ્વના કોઈ પણ મેડિકલ સ્ટોરમાં ઉપલબ્ધ નથી અને ભવિષ્યમાં મળશે પણ નહીં. અને આ કારણ કે આ એવી દવાઓ છે જે મફત મળે છે અને તમે જાતે આ દવાઓ ક્રિએટ કરી શકો છો, કોકને આપી પણ શકો છો. વિડીયો ઉપર તમે જો નવા હોય તો ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. શું તમે જાણો છો કે આ પ્રકારની દવાઓ વિશ્વના કોઈ પણ મેડિકલ સ્ટોરમાં ઉપલબ્ધ નથી અને ભવિષ્યમાં મળશે પણ નહીં? અને આ દવાઓનો બરાબર ધ્યાનથી વાંચીને અથવા તો સાંભળીને, સમજીને જીવનમાં ઉતારીને અમલ કરશો તો આપને જીવનભર અલોપથી કે કોઈ પણ ગોળીઓ કે દવાઓ ખાવાની જરૂર રહેશે નહીં. અને હા મિત્રો, બીજી તમને વાત હું કહું તો આ દવાઓ એક પણ ફ્રીમાં મળે છે અને આ દવાઓ જો તમારે ફ્રીમાં લેવી હોય તો કેવી રીતના લેવી અને ક્યાં લેવી એ તમારે ખાલી વિચારવાનું રહેશે અને તમે એકદમ નિરોગી જીવન જીવી શકો છો. તો મિત્રો, વહેલા સૂઈને વહેલા ઉઠો એ પણ એક દવા છે. ઓમકારનો નાદ કરવો એ દવા છે. યોગ, પ્રાણાયામ અને વ્યાયામ એ દવા છે. સવાર સાંજ ચાલવું એ પણ દવા છે. ઉપવાસ એ બધા રોગોની દવા છે. એનાથી આગળ આપણે વાત કરીએ તો સૂર્યનો પ્રકાશ લેવો એ પણ દવા છે. માટલાનું પાણી પીવું એ પણ દવા છે. પાણી વિશેની સ્પેશિયલ વાત આપણે કરવાના છીએ ભવિષ્યમાં, કારણ કે 72% હિસ્સો પાણીનો હોય છે ને 28% હિસ્સો બીજો હોય છે, તો એના વિશે બીજો વિડીયો આવશે. માટલાનું પાણી પીવું એ પણ એક દવા છે. શિસ્તબદ્ધ તાળીઓ પાડવી એ પણ એક દવા છે, કારણ કે તાળી પાડવી એક દવા છે. એનું શું સાયન્સ છે એ નેક્સ્ટ વિડીયોમાં આપણે જણાવીશું. ખૂબ ચાવીને ખાવું એ એક દવા છે. ચુસ્કી લગાવીને પાણી પીવું એ પણ એક દવા છે. જમ્યા બાદ વજ્રાસનમાં બેસવું એક દવા છે. જીભ કાઢીને બંને બાજુ ધીરે ધીરે ફેરવવી એ પણ એક દવા છે. ઊંડી ઊંઘ, મિત્રો, ખુશ રહેવાનો નિર્ણય કરવો એ પણ એક દવા છે. ક્યારેક મૌન રહેવું એ પણ દવા છે. ક્યાં બોલવું, કેવું બોલવું, શું બોલવું એ બી જાણવું જોઈએ, કારણ કે મગજ ઉપર સ્ટ્રેસ ના આવે એટલા માટે. એના પછી છે તન અને મનની શાંતિ એ પણ એક દવા છે. સંતોષ એ પણ એક દવા છે, સૌથી સારામાં સારી દવા. નિસ્વાર્થ પ્રેમ લાગણી એ પણ એક દવા છે. મનમાં સકારાત્મકતા એ પણ એક દવા છે. માઇન્ડસેટ પોઝિટિવ હોવું જોઈએ. સર્વનું ભલું કરવું એ પણ એક દવા છે. કોઈની દુઆ મળે તેવું કામ કરો એ પણ એક દવા છે. દરેક સાથે હળીમળીને રહેવું એ પણ એક દવા છે અને પરિવાર સાથે જમવું અને જોડાયેલા રહેવું એ પણ એક દવા છે. મિત્રો, ખરેખર તમે આખી વાત સાંભળી, ક્યારેક તમે વાંચવાનો ટાઈમ ના મળ્યો હોય તો પણ અમે આ વિડીયો બનાવ્યો, કારણ કે તમે અમારા વિડીયો દેખો છો અને આનાની ઇફેક્ટ તમને થાય છે. આશ્ચર્યની વાત તો એ છે કે આ બધી દવાઓ બિલકુલ મફતમાં મળે છે અને તે બધું કઈ રીતે અને ક્યાંથી મેળવવું એવો વિચાર આવે એ પછી તેનો અમલ કરવો એ પણ એક દવા સમાન છે. અને હા મિત્રો, વિડીયો ઉપર તમે જો નવા હોય તો ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ એવી દવાઓ છે જે મફત મળે છે અને તમે જાતે આ દવાઓ ક્રિએટ કરી શકો છો, કોકને આપી પણ શકો છો. તો મળીએ નવા વિડીયો સાથે. હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.